નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો oscar news અને હું છું બાબુસિંહ સોલંકી. આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર દેશભરમાં અને gujarat રાજ્યમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે કચ્છ જિલ્લામાં પણ આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સિત્યોતેરમા વર્ષની આ ઉજવણી થઈ રહી છે, ત્યારે ભુજ ખાતે આજે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ભાવભીની અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. અંધજન મંડળ KCRC ભુજ ખાતે દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે દાતા વાલજીભાઈ વાઘજીયાણીએ તેમના ધર્મપત્ની સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સંસ્થાના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, સંસ્થાનો સમગ્ર સ્ટાફ, વિશિષ્ટ દિવ્યાંગ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસના પાવન અવસરે દિવ્યાંગ વિદ્યાર્થીઓને યુનિફોર્મના દાતા વાલજીભાઈ વાઘજીયાણી ના કર કમળે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવ્યા બાદ સમગ્ર પરિસરમાં રાષ્ટ્રગાન અને દેશભક્તિના નારા સાથે ગૌરવપૂર્ણ માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગ વિદ્યાર્થીઓ દેશભક્તિના ગીત પર મનમોહક નૃત્ય પણ કર્યા હતા, જેને જોઈને ઉપસ્થિત મહેમાનો, શિક્ષકો, વાલીઓ ભાવ વિભોર બન્યા હતા. ઉપરાંત એક દિવ્યાંગ વિદ્યાર્થીએ પ્રજાસત્તાક દિવસના મહત્વને સમજાવતી પ્રભાવશાળી સ્પીચ આપી હતી, વક્તવ્ય આપ્યું હતું, જેમાં બંધારણ, સ્વતંત્રતા અને દેશપ્રેમ અંગે મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહેમાનોએ દિવ્યાંગ વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવતા કહ્યું હતું કે આવા વિદ્યાર્થીઓ સમાજ માટે પ્રેરણારૂપ છે અને તેમને યોગ્ય માર્ગદર્શન અને સહયોગ મળે તો તેઓ પણ દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. કાર્યક્રમના અંતે દાતા વિમલભાઈ ઠક્કર દ્વારા તમામ ઉપસ્થિત માટે ફાફડા જલેબીના નાસ્તો પણ કરાવ્યો હતો, જેથી ઉજવણી પણ વધુ મીઠી બની હતી. આ રીતે અંધજન મંડળ KCRC ભુજ ખાતે દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેશ પ્રેમ, ઉત્સાહ, સંવેદનશીલતા અને સંદેશ સાથે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.
ગણતંત્ર દિવસની ઉજવણી કરવા માટે આપણે એકત્રિત થયા છીએ. આ દિવસ માત્ર એક તારીખ નથી, પરંતુ ભારતના ભારતની લોકશાહી સ્વરૂપનું પ્રતીક છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણું સંવિધાન અમલમાં આવ્યું હતું અને ભારત એક સંપૂર્ણ ગણતંત્ર બન્યું હતું. આપણા સંવિધાનના શિલ્પકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને તેમના સાથીઓએ આપણને એવું સંવિધાન આપ્યું છે કે દરેક નાગરિકને.
गणतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्र सलामी, जय सलामी।